નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ એક સપ્ટેમ્બરથી લઈને દસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ભેજવાળા પવનો, કઈ સિસ્ટમ કામ કરી રહી છે જેથી ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદ થશે અને પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી ઉપરાંત વરાપ અને ગરમીની પણ અગત્યની માહિતી તમને આપી દઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી તમને તમામે તમામ પ્રકારના જે પરિબળો છે તેનો ખ્યાલ આવે. પ્રથમ વાત કરીએ તો પવન અને ગરમીની. અત્યારે પવનનું પ્રમાણ ગુજરાતમાં ઓછું થઈ ગયું છે, જેમાં દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન થઈ ગયો છે અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. અનેક વિસ્તારોમાં તો સત્યાવીસ ત્રીસ ડિગ્રીની આસપાસ પણ મહત્તમ તાપમાન પહોંચી ગયું છે. ભારે બફારાનો અહેસાસ પણ શરૂ થઈ ગયો છે, કારણ કે મિત્રો અત્યારે જે ગત અઠવાડિયામાં જે વરસાદ પડ્યો તેના બાદનો આ જે રાઉન્ડ છે તે વરાપનો રાઉન્ડ છે. પરંતુ મિત્રો આ વરાપ લાંબો સમય નહીં ટકી શકે, કારણ કે આગામી ચોવીસ કલાકમાં જ ગુજરાતમાં ફરીથી એક વરસાદની શરૂઆત થનારી છે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને જે બંગાળની ખાડીમાં આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે બંગાળની ખાડીનું એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની રહ્યું છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધશે તો તે ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે અને મધ્ય ભારત સુધી તે પહોંચી પણ ગયું છે. એટલે આગામી ચોવીસ કલાકમાં તેની અસર ગુજરાતને થવાની છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારથી શરૂઆત થઈ જશે. મિત્રો, આપણે અનુમાન લગાવ્યું હતું કે ત્રણ સપ્ટેમ્બરથી ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં ત્રણ સપ્ટેમ્બરથી વરસાદની શક્યતા દર્શાવી છે. હવે મિત્રો આજે તારીખ એક અને આવતીકાલે તારીખ બે બપોર સુધી એક વરાપનો રાઉન્ડ રહેશે, પરંતુ બપોરે કહી શકાય કે બપોર પછીનો જે સમય છે બીજી તારીખનો, તેમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે અને ત્રણ સપ્ટેમ્બરથી ગુજરાતના અંદાજિત પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ જશે. પરંતુ મિત્રો આ જે વરસાદનો રાઉન્ડ હશે તે અતિ ભારે વરસાદ ઓછો હશે. કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં કહી શકાય કે પાંચ ઇંચથી લઈને વધારે વરસાદ થાય, બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં આ જે રાઉન્ડ છે તેમાં શક્યતા થોડી વરસાદની ઓછી લાગી રહી છે. ધીમી ધારે છાંટાછૂટી અને નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો તારીખ પ્રમાણે વાત કરીએ તો આવતીકાલે તારીખ બે સપ્ટેમ્બરના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ અને મહીસાગર સહિત અનેક વિસ્તારમાં ધીમી ધારે અને હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ જશે અને આ સિસ્ટમ ધીમે ધીમે મધ્ય ભારત થઈને ગુજરાતને પણ અસર કરવાની છે અને આગામી ત્રણ અને ચાર સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના પચાસ ટકા વિસ્તારોને આવરી લે તેવી શક્યતા છે. ત્રણ સપ્ટેમ્બરે મિત્રો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, બોટાદ અને અમરેલીના પણ અનેક વિસ્તારમાં ધીમી ધારે તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. અને ત્રણ તારીખથી એ વરસાદની શરૂઆત થશે અને તેની અસર આપણને દસ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. પરંતુ ત્રણથી લઈને જે સાત તારીખનું સેશન છે તેમાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે અને આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો પણ થઈ શકે છે. તો મિત્રો, હજુ પણ તમે થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો, કારણ કે બીજી તારીખે મોડી સાંજ અથવા તો ત્રીજી તારીખથી નવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. એ તમારે લખવું હોય તો લખી લેજો. એટલે આપણે કોઈ વસ્તુઓ ખુલ્લામાં પડી હોય, આપણા પશુઓ કહી શકાય કે ત્યારે સલામત સ્થળે, ઊંચાઈવાળા સ્થળે લઈ જઈએ, કારણ કે નદીઓમાં અત્યારે જોરદાર જળ સપાટી જોવા મળી છે અને ઓલરેડી અત્યારે આપણી જે જમીન છે એ પાણી શોષીને મજબૂત પણ થઈ જવા પામી છે. એટલે હવેથી જ્યારે પાણીનો ભરાવો થશે ત્યારે જમીન એકદમથી પાણી નહીં શોષે, એટલે આપણને કહી શકાય કે જળ સંકટના એંધાણ દેખાઈ રહ્યા છે. નદી, નાળા, તળાવ ઓલરેડી અત્યારે ફૂલ ચાલી રહ્યા છે અને ફરીથી જો વરસાદનો ઉમેરો થશે, ઉપરાંત નદીઓમાં ઉપરવાસમાંથી પાણી આવશે તો તટીય વિસ્તારોમાં જોરદાર નુકસાની થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, થોડા અત્યારથી જ સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, ગરમીનું પ્રમાણ કેવું છે, વરસાદ પડે છે કે નહીં, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો અને વિસ્તારો સાથે આપજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતના કયા જિલ્લા, કયા ગામડા અને કયા શહેરમાં વાતાવરણ કેવું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.